તો એક મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર હાલમાં મળી રહ્યા છે. ગોધરા નગરપાલિકાના શહેરીજનોને સુવિધા પૂરી પાડવામાં તંત્ર છે કે જે નિષ્ક્રિય થયું છે. શહેરીજનોને સુવિધા પૂરી પાડવાની અંદર તંત્ર નિષ્ફળ સાબિત થયું. ખરાબ રોડ રસ્તાને લઈને લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. ગોધરા નગરપાલિકાના શહેરીજનોને સુવિધા પૂરી પાડવાની અંદર તંત્ર નિષ્ક્રિયતા સામે આવી છે, કારણ કે રોડ રસ્તાઓ પર અત્યારે હાલ ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ખરાબ રોડ રસ્તાને લઈને લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. હજુ પણ તંત્ર છે કે જે ઘોર નિદ્રામાં છે. અનેક લોકોએ અનેકવાર રજૂઆત કરી છે નગરપાલિકાને, પરંતુ નગરપાલિકા કે જે આ રોડ રસ્તાને સુધારવા માટે કોઈપણ પ્રકારની કામગીરીની તસદી સુદ્ધા લેતું નથી. ચોમાસું પતવાની રાહ જોતું હોય અને ત્યાર પછી રોડની સરફેસ કરવામાં આવશે, આ ખાડાઓને પૂરવામાં આવશે તેવી પણ વાતો છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા રવિ જોડાયા છે. રવિ, ખરાબ રોડ રસ્તા, ગોધરાના નગરપાલિકા તંત્રની નિષ્ક્રિયતા, વિગતો શું?
જી, ચોક્કસથી જણાવી દઉં, ગોધરા નગરપાલિકા શહેરીજનોને પ્રાથમિક સુવિધા આપવામાં સદંતર નિષ્ફળ નીવડી છે, કારણ કે હાલ ઠેર ઠેર ઉકેડા ગંદકી જોવા મળી રહી છે. તેમ છતાંય પાલિકાના સત્તાધીશોને કંઈ પડી નથી. શહેરના તમામ જે પૂર્વ અને પશ્ચિમ વિસ્તાર છે, તમામ જગ્યાએ ગંદકી અને રસ્તા પર મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા છે. તેમ છતાંય પાલિકા સત્તાધીશો દ્વારા કોઈ પણ પ્રકારની યોગ્ય કામગીરી કરવામાં આવતી નથી, જેના લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગોધરાની અંદર ચાર ઝોન આવેલા આવેલા છે અને ચાર જેટલા સેનેટરી ઇન્સ્પેક્ટરો પણ મૂકવામાં આવેલા છે, પરંતુ જે ગંદકી છે તે યથાવત જોવા મળી રહી છે, જેના કારણે રોગચાળો ફાટી નીકળવાની પણ દહેશત સેવાઈ રહી છે. પાણીજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે, તેમ છતાંય નગરપાલિકાના જે સત્તાધીશો છે તે પોતાની આળસ ખંખેરતા નથી અને શહેરમાં કોઈ પણ જાતના ખાડાનું પણ પૂરણ કામનું આયોજન હજુ સુધી તંત્ર દ્વારા કરાયું નથી, જેને લઈને નગરપાલિકાની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે. અનેક વખત GSTV ખાડાઓ મામલે સમાચાર પ્રસારિત કરી ચૂકી છે, તેમ છતાંય નગરપાલિકાના સત્તાધીશો એટલી જાડી ચામડીના છે કે કોઈ પણ આયોજન નથી થતું. કમર કમરતોડ જે ખાડાઓ છે તે શહેરમાં પડેલા છે અને વાહન વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
રવિ, આપ જોડાઈને વિગતો જણાવી તે બદલ આપનો.